NEETની પરીક્ષામાં કૌભાંડ મામલે Panchmahal પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. કૌભાંડના માસ્ટરમાઇન્ડ તુષાર ભટ્ટ અને વચેટિયા આરીફ વોરાની ધરપકડ કરવામાં આવી છે. એલસીબીની ટીમે રાજસ્થાનના બાંસવાડાથી બંને આરોપીની ધરપકડ કરી. જિલ્લા પોલીસ વડાએ ધરપકડ થવાની માહિતી આપી. આવતીકાલે રિમાન્ડ મેળવવા બંને આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. રિમાન્ડ બાદ બંને આરોપીની પૂછપરછમાં અનેક નામ સામે આવવાની પણ શક્યતા છે. તો બે આરોપીની પૂછપરછ હવે કરવામાં આવશે. બંને આરોપીની જે ધરપકડ કરવામાં આવી છે, હવે પૂછપરછમાં અનેક મોટા નામ ખુલે તો પણ નવાઈ નહીં. NEETની પરીક્ષાનું જે આખું એક કૌભાંડ સામે આવ્યું હતું તેમાં Panchmahal પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. કૌભાંડના માસ્ટરમાઇન્ડ તુષાર ભટ્ટ અને સાથે જ અનેક શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. એલસીબીની ટીમે રાજસ્થાનના બાંસવાડાથી ધરપકડ કરી. જિલ્લા પોલીસ વડાએ ધરપકડ થવાની માહિતી પણ આપી છે. તો આવતીકાલે રિમાન્ડ મેળવવા માટે બંને આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડ મળ્યા બાદ આ બંને આરોપીની સઘન પૂછપરછ પણ હાથ ધરવામાં આવશે. સંવાદદાતા વિવેક જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિવેક, NEET પરીક્ષાનું કૌભાંડ જે આખું સામે આવ્યું હતું, બે આરોપીની ધરપકડ થઈ છે, હવે આ સમગ્ર મામલાને લઈને શું અપડેટ્સ મળી રહી છે?
વાત કરીએ તો Panchmahal પોલીસને મોટી સફળતા મળી છે. NEET કૌભાંડના જે બે આરોપીઓ મુખ્ય સૂત્રધાર હતા તુષાર ભટ્ટ અને આરીફ વોરાને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજસ્થાનના બાંસવાડાથી બંનેને કાર સાથે ઝડપી પાડ્યા છે. એલસીબી પોલીસ સફળતા મળી છે. જે હ્યુમન સોર્સિસના જે કનેક્શન ખરા તેની બાતમીના આધારે આ સમગ્ર મામલો બહાર લાવવામાં પ્રયત્ન કરી રહ્યા હતા અને બંનેને સ્વિફ્ટ કાર સાથે પકડીને એલસીબી પોલીસે લાયા છે. ત્યારે આ બંનેની પૂછપરછ પૂછતાછ દરમિયાન બહુ મોટા ખુલાસા થઈ શકે તેવી સંભાવના છે. જી.
ધન્યવાદ વિવેક.
NEET એક્ઝામમાં ગેરરીતિ બાબતે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે તે ગુનામાં બે આરોપીઓ નાસ્તા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા, અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા જે વચોટીયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસ્તા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીની એલસીબીના પીએસઆઈ એસઆર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અને આ બંને આરોપીઓ ને બાંસવાડા રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.